સુરત એરપોર્ટ પર એર એમ્બ્યુલન્સને ધક્કો મારવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. એરપોર્ટના ક્રૂ મેમ્બર અને ગ્રાઉન્ડ સ્ટાફે એર એમ્બ્યુલન્સને ધક્કો માર્યો છે. ટેકનિકલ ખામીને લઈને પ્લેન બંધ થઈ ગયું હતું, ત્યારે પાર્કિંગ સાઇટ પર ખસેડવા એરપોર્ટના કર્મીઓએ ધક્કો મારવો પડ્યો છે. વીટીવી ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો પાર્કિંગ સાઇટ પર ખસેડવા એરપોર્ટના કર્મીઓએ ધક્કો મારવાની ફરજ પડી છે. જોઈ શકાય છે, ટેકનિકલ ખામીના કારણે એર એમ્બ્યુલન્સ બંધ પડ્યું હતું અને વીટીવી ન્યૂઝ આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. રનવે પર એર એમ્બ્યુલન્સનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. જોઈ શકાય છે, એર એમ્બ્યુલન્સ બંધ થતા કર્મીઓએ ધક્કા મારવાની ફરજ પડી છે. ટેકનિકલ ખામીને લઈને આ પ્લેન બંધ થઈ ગયું હતું અને સાઇડમાં ખસેડવા માટે કર્મીઓએ ધક્કા માર્યા છે. રનવે પર એર એમ્બ્યુલન્સનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરત એરપોર્ટની આ ઘટના કે જ્યાં એર એમ્બ્યુલન્સને ધક્કો મારવાનો વીડિયો સામે આવ્યો છે.
બિલકુલ દીપિકા, આ એક જે એર એમ્બ્યુલન્સને ધક્કો મારતા હોય કેટલાક જે એરપોર્ટના કર્મચારીઓ છે, ક્રૂ મેમ્બર છે, તેઓ આ એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો સુરત એરપોર્ટનો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જો કે આ વિડીયોનું વીટીવી આપણે પુષ્ટિ નથી કરતા, પરંતુ એટલું ચોક્કસ છે કે જે રીતે આ એરપોર્ટનો જે સીન જોવા મળી રહ્યો છે અને જે રીતે આ એર એમ્બ્યુલન્સ છે તેને ધક્કો મારવામાં આવી રહ્યો છે તે સુરત એરપોર્ટનો છે, તેનો નજારો પણ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી આપણે જોઈ રહ્યા હતા કે રસ્તા પર બાઇકોને કે કારને કે બસને ધક્કા મારતા લોકોને જોયા હતા, પરંતુ હાલ તો હવે એરપોર્ટમાં પાર્ક કરાયેલા પ્લેનને પણ ધક્કો મારીને મૂકવું પડી રહ્યું છે. પ્લેનમાં કોઈ ટેકનિકલ ખામી આવી હતી, તેને કારણે પ્લેન આગળ તો નહોતું જઈ શકતું કે ચાલુ નહોતું થઈ શકતું અને તેને જયારે પાર્કિંગમાં મૂકવું હતું અને તેને ખસેડવું હતું ત્યારે ત્યાંના ક્રૂ મેમ્બરોએ ધક્કો મારીને તેને મૂકવું પડી રહ્યું છે. અને એક તરફ જયારે ઇન્ટરનેશનલ એરપોર્ટની સુરતની વાત થતી રહી ત્યારે આ પ્રકારના દ્રશ્ય સામે આવે તે પણ એક મોટી વાત કહી શકાય છે.
જી, આભાર ધ્રુવ, વિગત આપવા બદલ. વલસાડના પાલણ